ગુડ મોર્નિંગ મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે અત્યાર સુધી ઘણી બધી ટોપિક પર ચર્ચા કરી છે અને વિચાર વિમર્શ કરી અને તમારી હેલ્થ સાચવવાની પ્રયત્ન કર્યો છે. મિત્રો, આજે પણ આપણે એક એવા જ ટોપિક પર અને એવા જ મ્યુઝિક પર વાત કરવાના છે જેનાથી તમારા આખો દિવસનો થાક ઓછો થશે, તમારું ડિપ્રેશન, હતાશા અને તમને ખરાબ વિચારો આવતા હશે તેનાથી તમે બચી શકશો. મિત્રો, આ મ્યુઝિકને તમે દિવસમાં 5 મિનિટ સુધી સાંભળી શકો છો. આ મ્યુઝિક સાંભળવાથી તમારા દિવસનો થાક ઓછો થશે, તમારું ટેન્શન ઓછું થશે. જો તમને ખરાબ વિચારો એટલે કે નેગેટિવ વિચારો આવતા હશે તો તેનાથી પણ તમે બચી શકશો. તો મિત્રો, આ વિડીયો અને આ મ્યુઝિક તમે તમારા મિત્રોને પણ શેર કરી શકો છો, જેનાથી તમારા મિત્રોનો પણ ટેન્શન અને હતાશા ઓછી થશે. તો ચાલો મિત્રો, આપણે આ મ્યુઝિક સાંભળીએ. મિત્રો, આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં પણ શેર કરો, જેનાથી એમને પણ ખરાબ વિચારો ઓછા આવશે, ડિપ્રેશન અને હતાશા ઓછી થશે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરો અને આવી જ અવનવી હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.